રાજ્ય સરકાર ગરીબો ભૂખ્યા ન રહે તે માટે દર મહિને સરકારી સસ્તું અનાજ આપી રહી છે, પરંતુ આ સસ્તા અનાજની દુકાનધારકો ગરીબો માટેનું સરકારી અનાજ મોઢામાંથી છીનવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આ પ્રકારના સસ્તા અનાજની દુકાન ધરાવતા મોટા ભાગના કાળા બજારિયા ગરીબોના અનાજને પોતાના પિતાની જાગીર સમજી બારોબાર વેચી મારે છે. આ પ્રકારનો જ વધુ એક કિસ્સો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પ્રકાશમાં આવ્યો છે, જેમાં ધાંગધ્રા તાલુકાના ભારત ગામે આવેલી સસ્તા અનાજની દુકાનધારક મહેશ ચાવડા ગરીબોના ભાગે આવેલું સરકારી અનાજ ચાઉ કરતો હોવાની બાતમીના આધારે ધાંગધ્રા મામલતદાર સહિતના સ્ટાફ ભારત ગામે જઈ દરોડા કરતા ગ્રાહકોને આપવાનું સરકારી અનાજ ખાનગી વ્યક્તિને વેચાણ કરી ટ્રેક્ટરમાં મોકલતો હોય, જે અંગે મામલતદાર દ્વારા પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. જેથી સ્પષ્ટ રીતે સરકારી અનાજની દુકાન ધરાવતો મહેશ ચાવડા ગરીબોનું અનાજ બારોબાર સગે વગે કરી બાદમાં વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. આ તરફ મામલતદાર સહિતની ટીમ દ્વારા પાંચ ઘઉં, પાંચ ચોખા અને દસ ચણાની બોરી જપ્ત કરી દુકાનધારક મહેશ ચાવડા વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે.